એ રામ રામ ને સીતારામ ડાયરા ને કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં હશો? આપણે ડુંગળીનું વાવેતર કર્યું છે અને ડુંગળીના વાવેતરની માલિકા બધાને ઉગીને હજી મોટો હમો નમો થઈ રહ્યો છે. કોકને દસ વીઘા, વીસ વીઘા, ચાલીસ વીઘા, પચાસ વીઘા જેવો ખેડૂત તમને ઓહો વીઘાની ડુંગળી કરી હોય એવા ખેડૂત મિત્રો આપણી પાસે. હજી તો કોકને મહિને દી નો છે, કોકને હવા મહિનાનો છો છે અને ઉપરથી શેરડું બળવા માંડી છે, ફૂગ લાગવા માંડી છે, બાફિયો લાગવા માંડ્યો છે, બરોબર બરોબર વધતી નથી અને પીળા પાંદડા થઈ અને લપાઈ જાય છે. લપાઈ જાય છે એટલે કે લસાઈ જાય છે, બરોબર છે. કેવી રીતે લસાઈ જાય છે? આ આપણે આ રીતની ટબ્બા રેખી ડુંગળી બનાવી દીધેલી છે. આજની તારીખ બધા ખેડૂત મિત્રો નોંધી લેજો. આ વીડિયો બનાવું છું ને ત્યારની તારીખ છે ત્રણ ઓગસ્ટ બે હજાર ને પચીસ, એટલે ત્રણ આઠ બે હજાર ને પચીસ. સાતમ આઠમ પહેલા તમને કોઈ એક અઠવાડિયે તમને બનાવું છું વીડિયો, ત્યારે ડુંગળી જો આવી અવડી અવડી થઈ ગઈ છે અને આ રીતના પાંદડા બધા તમને કહું સુકાવા માંડ્યા છે. અને આના માટે આપણે સચોટ દવાનું પરિણામ તમને લઈને આવીએ છીએ. અને આ દવાના કમસે કમ અમે બે વખત ડોઝ મરાવ્યા છે, એ પછી દવાની ડુંગળી બની છે, બરાબર છે. ચારની વાત આપણે કરીએ છીએ, બરાબર. જો આ રીતના પાંદડા બધા જે કાંઈ છે એ બધા પીળા થવા માંડ્યા છે. અવળી ડુંગળી થઈ છે તો પીળા પડવા માંડ્યા છે. તો નાની નાની ડુંગળી હજી તો ઉગીને ઊભી થઈ રહી છે, વીસ પચીસ દીની થઈ છે, તો એની હાલત શું થશે, બરાબર. તમારા પાકની માલિકા નો વાયરસ આવે, નો બાફિયો આવે, નો ફૂગ લાગે અને એકદમ એનો વિકાસ સારો થાય. એના માટેની તમને ખાતરની ભલામણ કરી દી અને દવાની ભલામણ કરી દી, કેટલા રૂપિયાનું થાય છે એ પણ તમને ભલામણ કરી દી. આવા ટબ્બા બનાવવાના છે અને પછી હાડુભાઈને બોલાવવાના છે ડુંગળીના ભજીયા ખાવા માટે, કારણ કે ડુંગળીનો શેરો તો થાય નહીં, બરાબર છે. તો એના માટે આવશે તમારે પેલા સહારા ઇન્ટરનેશનલ કેમિકલ નું કોસાવો પ્રાઇમ, જેમાં બે તમને કોઈ ટેકનિકલ આવે છે, પિકોક્સીટ્રોબિન છ પોઈન્ટ અઠ્યોતેર ટકા અને ટ્રાયસાયક્લાઝોલ વીસ પોઈન્ટ તેત્રીસ ટકા એસસી ફોર્મ્યુલેશનમાં આવશે. એક પંપની માલિપા નો આવ્યો હોય ત્યારે એડવાન્સમાં છંટકાવ કરો તો પચીસ એમએલ થી ત્રીસ એમએલ લખી આપી શકો. અને જો આવી ગયું હોય, બરાબર છે, તો તમારે એમાં ત્રીસ એમએલ થી માંડીને ચાલીસ એમએલ સુધી પર પંપે આપી શકો છો. પણ કોમ્બિનેશનમાં દવા નાખવાની છે, ખાસ એ યાદ રાખવાનું છે મારા બાપલિયા. તો બીજું આવશે ધાનુકા કંપનીનું ઝેનેટ, જેમાં થાયોફેનેટ મિથાઇલ આવશે આડત્રીસ ટકા અને આવશે કાસુગામાસિન બે પોઈન્ટ એકવીસ ટકા એસસી ફોર્મ્યુલેશનની મલપા, જે નિસો કેમિકલ જાપાન અને હોકો કેમિકલ જાપાનની કંપનીનું ટેકનિકલ આવશે. જો ખેડૂત મિત્રો નો બાફિયો આવ્યો હોય, નો વાયરસ આવ્યો હોય, રોપ નો પડતો હોય અને એકદમ તંદુરસ્ત હોય, બરાબર, તો બે માંથી પચીસ પચીસ એમએલ લેખે તમે લઈ અને છંટકાવ કરી શકો છો. જો આવી ગયું હોય તમારે તો તમારે ત્રીસ પાંત્રીસ એમએલ, ત્રીસ પાંત્રીસ એમએલ આપવું ફરજિયાત છે. સાથે એના વિકાસ માટે લોદર પડી ન જાય એના માટે લોદર તમને આ મોટા લાંબા લાંબા થાય એક એક હાથવાના, એના માટે તમે સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીવી આપી શકો છો, અથવા આપણે ગોદરેજ કંપનીનું, ભારતની કંપનીનું જે ગોજીબ આવે છે, આ બાર ગ્રામની પડીકીના દસ પપ બનાવવાના છે. કોકને બાર પપ થતા બાપા બાર ગ્લાસ પાણી લઈને હળવી નાખવાનું છે, એટલે બાર પપે તમ તારે થઈ જાય કે ભાઈ કઈ ઉપાધિ કરવાની હોય નહીં, પણ તમે દસ બાર તેર પપ કરી શકો છો. હવે આ ત્રણે દવા તમારે મિક્સ કરી અને નાખી દેવાની છે. તમારો ડુંગળીનો પાક હોય, કાંજી સોંપી હોય, કળી સોંપી હોય, ડાયરેક્ટ બી છાંટી દીધું હોય, ધરુવાળિયું બનાવ્યું હોય કે ગમે ત્યારે આવો એને પ્રોબ્લેમ થાય ત્યારે તમારે આ વસ્તુ એને આપી દેવાની છે. આ પ્રોબ્લેમ તમને નજીવો લાગતો છે, પરંતુ ડુંગળી મેન વસ્તુ જેટલા પાંદડા એના નિરોગી હોય ને એવડી ટબ્બા રેખી ડુંગળી થાય, નકર ડુંગળી થાય નહીં. અને ટબ્બા રેખી ડુંગળી બનાવવા માટે તમારે એને ટાઈમે ખાતર પણ આપવું જોઈએ. ઘણા બધા ખેડૂત મિત્રો નકરો યુરિયા ને મોરસિયાની વાહે પડી જાય છે. શું છે પણ યુરિયા મોરસિયું, યુરિયા મોરસિયું? તમે એમાં વિટા ઝીંક વીઘે પાંચ કિલો લેખે આપો, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેડિબ્લોડમ એને મળી રહે. સાથે સાથે તમે એને એગ્રોસેલ નું મહાલાભ આપો, એમાં પોટેશિયમ સોનેટ મળી રહે, સલ્ફર મળી રહે અને મેગ્નેશિયમ પણ મળી રહે. બધી વસ્તુઓના હારા તત્વો પૂરી પ્રમાણમાં થાળી મળી જાય તો એમાં સારું ઉત્પાદન આવે, કારણ કે સારા ઉત્પાદન લેવા માટે એને પૂરતું પોષણ પણ જોવે, નકર ઉત્પાદન જેવું જોવે એવું મળે નહીં. બરાબર છે? તો જે ખાતર કીધા છે એ નાખી દેજો. અને આ મૂળિયાના ખીલા ધરબી દેવા માટે તમારે એમાં માઇકોરાજા અથવા કાર્બન આપવું જરૂરી છે. જો ખાતરની હારે આપો તો માઇકોરાજા આપો અને પાણીની હારે પાવાનું હોય તો તમે એને કેમ્બોરા આવે છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ચાલીસ ટકા કાર્બન વીઘે પાંચસો એમએલ લેખે પાઈ દેવાનું છે. ફર્સ્ટ ક્લાસ ચકાચક રિઝલ્ટ તમને આમાં મળી જશે. આ વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને પડખે બટનમાં સબસ્ક્રાઇબ છે એ દબાવી દેજો કચ કચાવીને. તમારા માસીએ, માસાએ, ફઈએ, ફઈબાએ, બેને, જવાએ, પટેલે, કાકાએ, કાકીએ જેને ડુંગળી કરી હોય એને આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને એને માહિતી મળી જાય. મેં જે દવા તમને ભલામણ કરી છે તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં બધે ઠેકાણે મળી જાય. ખાસ રોકડા રૂપિયા લઈને જાજો તો તમને આ વસ્તુ કંપની સાથે અને તમારી પાસે નાની વસ્તુ તમને હાજરમાં મળી જાય. કોઈ ઉપાધિ કરતા નહીં. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ. જય જવાન, જય કિસાન.